હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મિત્રો? મોજમાં? આજે આપણે જવું છે રાજુલા સ્ટાઇલ લેવા. મારા મમ્મી કાલ ગયા હતા દવાખાને જઈ આવ્યા. આજે જવું સ્ટાઇલ લેવા. એટલે હું ને મારા પપ્પા જઈ છે. આપણે ઉપર પથ્થરનું અડધું ફિટિંગ થઈ ગયું અને પાણી પાઈ દીધું છે. તો ચાલો તમને બતાવું, આજે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. દવા બહુ થોડા ખરાબ થઈ ગયા છે. હા, જો આપણો રૂપલો, રૂપલો હમણાં બહુ ગોલો થઈ ગયો છે. બહુ એટલે બહુ ગોલું થઈ ગયું છે. સાચી વાત, બહુ ગોલો થઈ ગયો. પથ્થર કટિંગ ચાલે છે. આનું નામ શાકભાજી પડ્યું છે. કા શાકભાજી? તો શું નામ છે? નામ તો ક્યાં? તાર નામ હું શાકભાજી રાખ્યું ને આપણે? હે, શાકભાજી રાખ્યું ને આપણે? આમ જ જો, તાર નામ હું શાકભાજી છે. તો જાવ તો પાણી પાઈ દીધું છે. આ અંદરની સાઈડ ને બહારની સાઈડ. દવા મિત્રો, અરે હાંજે આ દિવાલ આખી પલાળી દીધી હતી ચારેક વાર. તો પંપથી છાંટી દવા, અરે સોરી, પાણી. જો બધું આપણી મોટી બારી છે, બે સાઈડ પાઈ દીધું છે. આપણે આખી દિવાલ પાઈ હતી. આ બધું ઠેકો રસોડા સુધી. આ જો તાજું પાયેલું છે. હજી અહીંયા ડિઝાઇન આવશે, અહીંયા પથ્થર આવશે એટલો બે બાજુ. એક આ બારીના ત્રણ પથ્થર બાકી છે, એનું કટિંગ ચાલુ છે હજી. જો પાણી બહાર પ્રકાશ બહુ વધારે છે એટલે ઓછો આવશે. પછી બાજુમાં છે લગન. આપણું મકાન તૈયાર થાય પછી ખબર પડે. આજે જવું છે રાજુલા સ્ટાઇલ લેવા. પ્રકાશ બહુ બહાર વધારે છે. તો આ બધી બોર્ડર કાઢી બહાર એટલી જગ્યા. ફોટો ફ્રેમ આ પણ થઈ ગયું છે રેડી. અહીંયા પણ થઈ જ ગયું છે કમ્પ્લીટ. આ સ્ટાઇલ આવે એટલી વાર.
તો કાંઈ નહીં મિત્રો, હવે જઈએ રાજુલા. સારું.
સારું સારું.
આ છોકરો જાઓ કામચોર કહેવાય. મિત્રો, રાજુલા આવી ગયા. આ જો ભગવાનની છે મૂર્તિઓ.
મારો નથી ઉપાડતો તો.
પાણી ભેગા
એ અનિલ, એ ઓલે ઈટુ ના શું કીધું?
એ આજ કરી દે બપોરે.
હા, તો ઓલાને મોકલી બપોર પછી.
મોકલજે.
એ ગુલાબ આવે, ગુલાબ ના આપી દીજે.
હા, અનિલને બોલીને આવડું આ પસંદ કરવાનું છે ને તમારે?
હા, એ પસંદ છે. એક વસ્તુ જ ખાલી જોવાની છે, બાકી તો બધું લખેલું છે ને, થોડુંક માપમાં ફેરફાર છે બાથરૂમ.
આપણે કે આવડિયા કરી તો. આ પ્લેટ મોંઘી આવ્યું હોય.
હા, એ નથી ના.
જો મિત્રો, એક આ કરીશ પસંદ. બીજી.
જો આ.
આવડો કટો.
જોવાનું રે, આ લેવી કે પેલી, એટલે તારે પસંદ કરવાની.
હા, તો બધી રસોડાની છે ને? આ બાથરૂમ. એટલે સ્ટાઇલ આપણે કે આવડી લીધી હવે. બીજી.
પેલા શૂટિંગ ઉતારે પછી તને દેખાડે કોઈ.
જો મિત્રો, એટલી સ્ટાઇલ આપણે આ પસંદ કરીશ. નીચે સ્ટાઇલ જ છે. આ જો મિત્રો.
અને ગૌડિયા.
Gandala જવાનું છે.
હા, તે વાંધો નહીં, આ નંબર નાખો.
જો મિત્રો, આ છે રામ ભગવાનની મૂર્તિ, 3Dમાં છે.
ભાડું બોલો. કાંડલા ગયા હતા નાખ્યા હું એ ભાઈ.
આવો, તબિયત સારી હો.
વજન તો આપણે હું કહું તને
હા.
આ બધી સ્ટાઇલો છે.
આપવું નથી ભાઈ, ચાલુ રાખી.
હલો.
જો કૃષ્ણ ભગવાન.
હા, ભરવાનું છે આજે આપણે બાજુમાંથી, બરાબર? ક્યારે ભરશો? અત્યારમાં ભરો, અત્યારમાં ભરો. હા.
તો બધા ટપ છે મિત્રો.
યાર, બોલો, ભાડું શું લેશો? શું લેશો એ તો કયો. કેમ 1700 કર્યા? 1000-1200માં આવે છે હો બધા. કઈ નહીં, જે લેવું હોય સમજીને લઈ લેજો. હાલો, ભરી લો, બરાબર? તમારે જે લેવું હોય, જે ઓછા લેવાય લઈ લેજો, નકર ચાલવાનું નહીં. હા, વાંધો નહીં, બરાબર, ભરી લો.
ગાડી કેટલા વાગે મળશે તને ખબર?
આ ગાડી કેટલા વાગે આવી જાય?
મજૂર જમવા વયો જાય.
અત્યારે આવો ત્યાં.
એટલે અત્યારે ઝડપથી આવે તો થાય, બાકી 1 વાગ્યા પહેલા આવજે, 1 વાગ્યા પછી નહીં આવે.
હા, 1 વાગ્યા પહેલા આવી જાવ હાલો.
1 વાગ્યા મજૂર જાય જમવા,
પછી મજૂર જમવા આવી જાય.
2:30 વાગ્યા આવશે.
હા, તો આવો હાલો પહેલા.
હાલો,
જો મિત્રો, 3Dમાં છે બધું.
11:30 છે, 12 વાગે ગાડી મળે તો કામ ન આવે.
અને કે બપોર પછી મજૂર નથી, બપોર પછી મજૂર નથી એમ કહી દે.
12 વાગ્યા પેલા 11:38, 12 વાગે ગાડી નો આવે ટચ તો આમ ભરાય હો, નકર પછી 3 વાગે વેળ આવશે તારો. હા, પછી તું એમ કે અમારે હા 12 વાગે, રાઈટ 12 વાગે.
મિત્રો, ભરાય છે સ્ટાઇલ. પથ્થર ઠલવાયો છે, એ ટેમ્પો છે.
મિત્રો, સ્ટાઇલ આવી ગઈ ક્યારે?
બસ એમ સીધે સીધે આવે. આવે. બસ બસ.
હવે સ્ટાઇલ ઉતાર લઈને પછી મળીએ આપણે પાછા.
જમવાનું.
જમવાનું બની ગયું છે.